સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર થયો ધરખમ વધારો. આ જિલ્લાઓમાં પડી શકે છે ભારે વરસાદ. સરકાર દ્વારા મળશે મફત વીજળી. શું છે આજના તાજા સમાચાર એ જાણીએ પહેલા જો તમે આપની ચેનલ પર નવા હોય તો જરૂરથી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો દોસ્તો, આજના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો 20 જુલાઈએ બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવ ફરી એકવાર 1 લાખને પાર પહોંચી ગયા છે, જ્યારે ચાંદીના ભાવમાં પણ વધઘટ જોવા મળી હતી. આવી સ્થિતિમાં ચાલો જાણીએ તમારા શહેરમાં આજે સોનાનો ભાવ કેટલે પહોંચ્યો છે. શ્રાવણ માસ થોડા જ દિવસોમાં શરૂ થવાનો છે, તે સાથે જ બુલિયન બજારમાં સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. 20 જુલાઈ રવિવારના રોજ સોનાના ભાવમાં મોટો વધારો થયો છે. આજે રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,01,900 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી ગયો છે. તેમજ આજે 22 કેરેટ સોનાનો ભાવ 91,700 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પહોંચ્યો છે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જેવા મોટા શહેરોમાં આજે 22 કેરેટ સોનાનો છૂટક ભાવ પ્રતિ 10 ગ્રામ 91,750 રૂપિયા પર પહોંચ્યો છે, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામે 1 લાખ છે. ભારતમાં સોનાનો ભાવ ઘણી બાબતો પર આધાર રાખે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ, રૂપિયા અને ડોલરના ભાવમાં તફાવત અને સરકાર દ્વારા લાદવામાં આવતો ટેક્સ. પરંતુ ભારતમાં સોનું ફક્ત પૈસાનો વિષય નથી, તે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો પણ એક ભાગ છે. આજે સવારના 6 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા સુધીમાં રાજ્યના 142 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના દાંતામાં 4.25 ઇંચ, લાખણીમાં અને અમીરગઢમાં 2.75 ઇંચ તેમજ પાલનપુરમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. આજે રાજ્યના 19 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, જામનગર, મોરબી અને કચ્છનો સમાવેશ થાય છે. અહીં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારમાં પણ આજે હળવાથી મધ્યમ વરસાદ સાથે અમી ઝાપટાની આગાહી કરવામાં આવી છે, જ્યારે આવતીકાલે કચ્છ, મોરબી, જામનગરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દેશના અનેક રાજ્યોમાં મુસળધાર વરસાદે ભારે કેર મચાવ્યો છે. ઉત્તર પ્રદેશમાં છેલ્લા 24 કલાકમાં વરસાદ સંબંધિત અકસ્માતોમાં 18 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, જ્યારે રાજસ્થાનમાં વંટોળિયા વરસાદના કારણે અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ નિર્માણ પામી છે. પૂર્વોત્તર ભારતમાં અરુણાચલ પ્રદેશ અને સિક્કિમમાં ભારે વરસાદના કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું હતું. બીજી બાજુ હવામાન વિભાગે ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ અને કેરળમાં ભારે વરસાદની એલર્ટ જાહેર કરી છે.
સરકાર દ્વારા મળશે ફ્રીમાં વીજળીનો લાભ. પીએમ સૂર્યઘર યોજના થકી મળશે ફ્રીમાં વીજળી. નરેન્દ્ર મોદીએ ફેબ્રુઆરીમાં સૂર્યઘર મફત વીજળી યોજનાની જાહેરાત કરી હતી. ફેબ્રુઆરીથી લઈને અત્યાર સુધી આ યોજના હેઠળ 18 લાખ લોકોએ અરજી કરી છે, તેમજ 1.30 કરોડ લોકોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આ યોજના હેઠળ સરકાર સોલર પેનલ લગાવવા પર સબસિડી આપે છે, જેમાં લાભાર્થીને 300 યુનિટ સુધીની વીજળી ફ્રીમાં મળી શકે છે, જેમાં સરકાર 78,000 સુધીની સબસિડી આપે છે. જો કે આમાં વધુ એક અપડેટ આવ્યું છે, જેમાં હવે સરકાર પીએમ સૂર્યઘર યોજના હેઠળ જલ્દીથી જલ્દી બને એટલે કે 7 દિવસની અંદર જ સબસિડી મળી શકે છે. તે પર પૂરજોશથી કામ ચાલી રહ્યું છે, જેમાં પહેલાં એક મહિના સુધીનો સમય લાગતો હતો, જે હવે 7 દિવસમાં જ સબસિડી મળી શકે છે. આ યોજના હેઠળ 300 યુનિટ સુધીની વીજળી ફ્રીમાં મળે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ઘરની છત પર સોલાર પેનલ લગાવવામાં આવવાનો છે, જેના માટે સરકાર સબસિડી આપે છે, જેનાથી વીજળીનું બિલ ઓછું આવે છે. આ સાથે જ જો તમે વધુ વીજળીનું ઉત્પાદન કરો છો તો સરકાર તેને વેચી પણ શકે છે, જેના તમને પૈસા મળશે. સાબરકાંઠામાં દૂધના ભાવફેર વધારા બાદ પણ સાબર ડેરી સામે ઉગ્ર વિરોધનો વંટોળ. હિંમતનગરની દૂધ મંડળી થઈ બંધ. સાબરકાંઠા જિલ્લામાં સાબર ડેરી સામે પશુપાલકોનો વિરોધ દિવસે ને દિવસે વધુ તીવ્ર બની રહ્યો છે. દૂધના ભાવમાં ફેરફાર અને સાબર ડેરીની નીતિઓ સામે રોષે ભરાયેલા પશુપાલકોએ હિંમતનગરના જામડા ગામની દૂધ મંડળી બંધ કરાવી દીધી છે. આ ઘટના ઈડરના અરોડા ગામની દૂધ મંડળી બંધ થયા બાદની બીજી મોટી ઘટના તરીકે સામે આવી છે. ખાસ કરીને સાબર ડેરીના પૂર્વ ચેરમેન જેઠા પટેલના ગામમાં દૂધ મંડળી બંધ થવાની ઘટનાએ રાજકીય અને સામાજિક વર્તુળોમાં ચર્ચાનો વિષય બનાવ્યો છે. સાબર ડેરીએ તાજેતરમાં જ દૂધના ભાવમાં વધારો કરીને પ્રતિ કિલો ફેટનો ભાવ રૂપિયા 995 જાહેર કર્યો હતો. જો કે આ ભાવ વધારો પશુપાલકોની અપેક્ષાએ પૂરો કરવામાં નિષ્ફળ રહ્યો છે. પશુપાલકોનું કહેવું છે કે ખેતી અને પશુપાલનના વધતા ખર્ચની સરખામણીમાં આ ભાવ વધારો નજીવો છે. અમદાવાદના બગોદરામાં એક જ પરિવારના તમામ 5 સભ્યોએ ઝેરી દવા ગટગટાવી. પતિ, પત્ની અને 3 માસૂમ બાળક મોતને ભેટ્યા. પોલીસ કાફલો ઘટના સ્થળે. મિત્રો, અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના બગોદરા ગામે મોડી રાત્રે એક અત્યંત હૃદય કંપાવનારી ઘટના બની છે. બગોદરા બસ સ્ટેશન પાસે આવેલા એક ભાડાના મકાનમાં એક જ પરિવારના 5 સભ્યોએ કોઈ અગમ્ય કારણોસર ઝેરી દવા પીને સામૂહિક આપઘાત કરી લીધો છે. આ ઘટનામાં પતિ, પત્ની અને તેમના 3 માસૂમ બાળકના કરુણ મોત નીપજ્યા છે. જોકે આ પરિવારે કયા કારણોસર આટલું આત્મઘાતી પગલું ભર્યું છે તે અંગેનું કોઈ સ્પષ્ટ કારણ હજુ સુધી સામે આવ્યું નથી.
પોલીસ દ્વારા હાલ તપાસ તજવીજ ચાલુ હોવાથી વધુ માહિતી તપાસ બાદ જ આપવામાં આવશે. પાંચેય મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ આ ઘટના પાછળનું સાચું કારણ જાણવા માટે સઘન તપાસ કરી રહી છે. તો દોસ્તો, આ હતા આજના તાજા અને મુખ્ય સમાચાર, જે જાણવા તમારે ખૂબ જ જરૂરી હતા. આવા જ વરસાદ અને ખેડૂતલક્ષી સમાચાર દરરોજ જોવા આપની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. ધન્યવાદ.